નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ahemdabadના jamalpur ખાતે ભગવાન જગન્નાથનું જે મંદિર છે ત્યાં અમે આવી પહોંચ્યા છે અને થોડાક કલાકોમાં ભગવાન jagannath તેમના ભાઈ અને તેમના બહેનના સાથે નગરની યાત્રાએ નીકળવાના છે. અમે કેમેરામેનને કહીશું કે આ મંદિરની જે સજાવટ કરવામાં આવી છે, જે લાઇટિંગ કરવામાં આવી છે, ભક્તોમાં કેવો ઉત્સાહ છે તે પણ અમે બતાવીશું. સાથે સાથે મંદિરના અંદર જે પ્રસાદની કેવી તૈયારીઓ છે તે પણ અમે આપને બતાવીશું. આપ જે કેમેરામાં હાલ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મુજબ મંદિરને ચારે તરફથી લાઇટોમાં શણગારી દેવામાં આવ્યું છે. જે ભગવાનના જે ભક્તો છે તેઓના અંદર પણ ખૂબ ઉત્સાહ દેખાઈ રહ્યું છે. જે પ્રકારે તમે હાલ લાઇટિંગ જોઈ રહ્યા છો તે મુજબ અત્યારે પણ હાલ જે ભક્તો છે તે સાફ સફાઈ કરી રહ્યા છે, કામ કરી રહ્યા છે. અંદર હવે અમે આપને પ્રવેશ કરીશું ને અંદર પ્રવેશ કર્યા બાદ ભગવાન જ્યારે આવતીકાલે વહેલી સવારે નગર યાત્રાએ જ્યારે નીકળશે તે સમય પહેલાં આ થોડા કલાકો બાકી છે ત્યારે તેની કેવી તૈયારીઓ છે તેનું પણ અમે સીધે સીધું આપને લાઈવ બતાવીશું. સાથે જે જય રણછોડ માખણ ચોરના નારા સાથે ભક્તો વહેલી સવારે અહીંથી નીકળશે. આપ સીધે સીધા જે હાલ દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યોમાં અમે બતાવવાનો પ્રયાસ કરીશું. સાથે અમારો બીજો પણ પ્રયાસ, ભગવાન આવતીકાલે જ્યારે અહીંયાથી નીકળવાના છે તેના જે રથ છે તે પણ હાલ શણગારી દેવામાં આવ્યા છે. જે પ્રકારની ગાડી છે તે પણ અત્યારે તૈયાર કરી દેવામાં આવી છે. સાથે આવતીકાલે સવારે જ્યારે ભગવાન નગર યાત્રાએ નીકળશે ત્યારે નગર યાત્રાએ જે રથ છે તે પણ અત્યારે શણગારવાના હાલ ચાલુ થઈ ચૂક્યા છે. સીધે સીધા જે દ્રશ્યો છે અમે આપને હાલ બતાવી રહ્યા છે. જે પ્રકારે ભક્તો છે, આ જે રથ છે તે જય જગન્નાથના નારા સાથે સવારે ભક્તો નીકળી રહ્યા છે. રથ તૈયાર કરી દેવામાં આવ્યા છે. ખૂબ મોટી સંખ્યાના અંદર લાખોની સંખ્યામાં જે ભક્તો છે તે ભગવાન જગન્નાથની યાત્રામાં જોડાતા હોય છે. નગર યાત્રાએ ભગવાન નીકળતા હોય છે અને તે જે પહેલાં છે તેનો આ રાતનો અત્યારે નજારો છે. આપને જણાવી દઈએ કે દેશમાં બીજા નંબરની જે વિશ્વ વિખ્યાત rathyatra છે તે ahemdabad ભગવાન જગન્નાથથી નીકળી રહી છે. સોળ કિલોમીટર જે લાંબો છે તે તેનો રૂટ હોય છે. આ વખતે પોલીસનો જે બંદોબસ્ત છે તે પણ પૂરતા પ્રમાણમાં, એટલે કે ત્રેવીસથી ચોવીસ હજાર આસપાસ જે પોલીસ છે તે પણ બંદોબસ્તમાં ગોઠવી દેવામાં આવી છે. અમે જે દ્રશ્યો છે તે આપને બતાવવાનો પ્રયાસ કરીશું. હાલ જે રથ આવતીકાલે જે સવારે નીકળવાના છે, જે એક સેવક છે તેમના સાથે પણ અમે વાત કરવાનો એક પ્રયાસ કરીશું. શું કહેશો, જે પ્રકારે હાલ વહેલી સવારે પરોઢિયે નીકળશો ભગવાનને લઈને,
બહુ સરસ મજાની વ્યવસ્થા થશે, યાત્રામાં મજા આવશે બધાને. શૃંગાર સારું થયેલું છે, બધા ભાવથી કામ થવાનું છે બધું.
જે રથો અત્યારથી તૈયાર કરી દેવામાં આવ્યા છે, તમે પોતે પણ સેવક છો, તમે પણ હાલ તૈયારી આરંભી દે, કેવો ઉત્સાહ છે?
બહુ બહુ ઉત્સાહ હોય છે. અમે દર વર્ષે એટલી જ ઉત્સાહથી કામ કરીએ છીએ અમે.
ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રા, બલરામ જોડે જઈએ એટલે રાજીના રેડ થઈએ છીએ અમે.
આમાંથી કયો રથ કોનો છે તે આપ જણાવી શકશો? જે ત્રણ રથ છે તેમાં
પહેલા રથમાં જગન્નાથજી બિરાજશે, બીજા રથમાં બેન સુભદ્રા, ત્રીજા રથમાં મોટા મોટા ભાઈ બલરામજી બિરાજશે.
જી, જરૂરથી. તો અમે સાથે આવતીકાલે જે ભક્તોમાં જે પ્રસાદ વહેંચવામાં આવ્યો છે તેની પણ હાલ તૈયારીઓ કરી દેવામાં આવી છે. આ જે મગ છે તે મગ પલાળવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે મગ છે હાલ કંતાનોમાં ભરી રહ્યા છે. અમે ત્યાં કેમેરામેનને કહીશું કે તે દ્રશ્યો પણ બતાવે. સાથે સાથે અત્યારથી આ જે પ્રસાદ છે તેની તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. આ જે પ્રકારે જે પ્રક્રિયા છે તે આપ સીધે સીધી કેમેરામાં જોઈ શકો છો. સાથે સાથે જે સેવક છે તેમના સાથે પણ અમે એક વાત કરવાના પ્રયાસ હાલ કરી રહ્યા છે. જે પ્રક્રિયા છે, શું કહેશો, આજે પ્રસાદની હાલ તૈયારી તમે આરંભી રહ્યા છો,
આજે પ્રસાદની હાલ તૈયારી. બીજું શું અમારે બોલો?
કેટલો પ્રસાદ છે, કેટલા કંતન ભર્યા છે
અમારે પ્રસાદ લગભગ ત્રણસો કિલો છે.
અને જે જાંબુ છે,
જાંબુ છે તો અમે છે એટલા છે.
અચ્છા, કેવી રીતે આ પ્રસાદ તૈયાર કરી રહ્યા છો, ક્યારથી અને
આ પ્રસાદ સાંજે ચાર વાગે અમે પલાવીએ અને સાંજે બાર વાગે ભરવાનો ચાલુ કરી દઈએ.
હમ કેટલા કંતાનો અત્યાર સુધી આપે ભર્યા છે?
આ અત્યાર સુધીમાં કલટાનો અમે ચાલીસ હક ભર્યા.
ચાલીસ. અને વહેંચણી કેવી રીતે આની?
વેચણી અમે ટ્રકમાં બધાને મુઠ્ઠીએ મુઠ્ઠીએ વેચતા જઈએ
મુઠ્ઠીએ મુઠ્ઠી. જી, જરૂરથી.
પ્રસાદ રૂપી.
જી, જરૂર જરૂરથી. આ જે સેવક છે તેમનું કહેવું છે કે ત્રણસો કિલો જેટલા મગ છે તે પલાળ્યા છે. સાથે જે જાંબુ છે તે પણ અમે આપને દ્રશ્યોમાં બતાવી રહ્યા છે. ચાર વાગ્યાના સમયે સાંજના આ લોકો આ જે કેન્ટ હોય છે તેના અંદર પલાળી દેતા હોય છે અને રાત્રે બાર વાગે તેઓ કંતાનમાં ભરી રહ્યા છે. અને આવતીકાલે તેમનું કહેવું છે કે મુઠ્ઠીએ ને મુઠ્ઠીએ જે ભક્તો ભગવાન જ્યારે નગર યાત્રા નીકળશે ત્યારે તેમને પ્રસાદ રૂપે વહેંચશે. અહીંયા જે હાલ સેવકો, સ્વયંસેવકો છે તે કામ કરી રહ્યા છે, તે પ્રયાસ કરી રહ્યા છે અને જે ભક્તો છે તેમને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે પણ પોલીસ છે તે પણ અત્યારથી ધીમે ધીમે સજાગ થઈ રહી છે. સાથે અમારા જે કેમેરામેન છે તે પણ તે આપને દ્રશ્યો સીધે સીધા બતાવી રહ્યા છે. આ જે વિશ્રામ ગૃહ છે, આ વિશ્રામ આ વિશ્રામ ગૃહના અંદર અત્યારે બધા જે સેવ જે આવનારા પોલીસ કર્મચારીઓ છે, જે બહારથી આવેલા જે માઈ ભક્તો છે તે પણ અત્યારે આરામ કરી રહ્યા છે. અને રાતના અત્યારે સાડા બાર જેવો સમય છે, વહેલી પરોઢિયા આસપાસ જે છે તે આરતી થશે અને ત્યારબાદ ભગવાન છે તે નગરની યાત્રાએ નીકળશે. જે પ્રકારે અમે આ કેમેરામેનને એ પણ અમે વિનંતી કરીશું કે આવતીકાલે જે રથના સાથે જે ભક્તો પણ પોતાની સાથે જે સજાવટની વસ્તુ હાલ મૂકવામાં આવી રહી છે, જે પ્રકારે સજાવેલી છે તે વસ્તુઓ પણ તે આપને સીધે સીધા બતાવશે. અને જે વિશ્રામ કરી રહેલા જે કર્મચારીઓ છે, પોલીસ કર્મચારીઓ છે, જે સ્વયંસેવકો છે, જેઓ પોતાની ફરજ પણ નિભાવી રહ્યા છે. અને સાથે સાથે ક્યાંથી આવ્યા છો,
નારણપુરાથી.
શું કહેશો
જય jagannath.
ભગવાન જગન્નાથની રાહ જોઈ રહ્યા છે અમે લોકો દર્શન કરવા માટે. I think દસ બાર વર્ષ તો થઈ ગયા છે, દર વખતે આવીએ છીએ.
આ વખતે કંઈ તમને બીજું શું કે નવું ઉમેરાયેલું દેખાય છે,
આ વખતે રથ આમ દર વખતે દર વખત કરતાં વધારે ને વધારે સારા જ લાગતા.
શું કહેશો આપ?
બસ કંઈ નહીં, એક્સાઇટમેન્ટ છે. હું તો ફર્સ્ટ ટાઈમ અટેન્ડ કરી રહી છું એટલે ઘણી એક્સાઇટેડ છું. આરતી વગેરે
પહેલી વાર આવી રહ્યા છો તો આમ કેવું લાગે છે, કે તમે નવું જુઓ?
બહુ જ એક્સાઇટેડ છું હું.
અત્યાર સુધી તમે સાંભળ્યું હશે, પહેલી વાર નિહાળી રહ્યા.
હા, બધું લાઈવ જોવા મળશે મને. હું બહુ ખુશ છું અંદરથી.
જી જી
આ ભક્ત છે બહુ મોટા મારી મમ્મી છે.
જી, શું કહેશો? જી
અમે દર વખતે મંગળા કરીએ છીએ અહીંયા આવીને, દર વખતે. હા હા, દર વર્ષે કરીએ.
જી, જરૂરથી. તો અહીંના જે ભક્તો છે તેમના સાથે અમે વાત કરવાનો પ્રયાસ કરો. જય jagannath કહી રહ્યા છે, તેઓ શરમાઈ રહ્યા છે વાત કરતા. Navajivan News સતત જે ગ્રાઉન્ડ રિપોર્ટ છે તે આપના સુધી પહોંચાડવાનો સતત પ્રયાસ કરી રહ્યા છે. Navajivan News આજે rathyatra છે તેની પલે પલની અપડેટની જે માહિતી છે તે આપ સુધી પહોંચાડશે. તે માટે જો આ ચેનલને હજી સુધી આપે જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન અવશ્ય દબાવજો, જેથી કરીને જે નવી આવનારી અપડેટ હોય તે સૌથી પહેલાં આપ પાસે પહોંચે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.